सिंहासन हिल उठे राजवंशों ने भ्रिकुटी तानी थी, बूढ़े भारत में भी आई फिर से नई जवानी थी। गुमी हुई आजादी की कीमत सबने पहचानी थी, दूर फिरंगी को करने की सबने मन में ठानी थी। चमक उठी सन 57 में वो तलवार पुरानी थी, बुंदेले हर बोलों के मुंह हमने सुनी कहानी थी। खूब लड़ी मर्दानी वो तो झांसी वाली रानी थी।
જેમ કે સ્ત્રીઓને અત્યાર સુધીને માન નથી મળ્યું અને જે આ ગણેશજી છે, જેણે અસુરને મારવા માટે વિનાયકી સ્વરૂપ લીધું હતું, જે સ્વરૂપ કોઈ જાણતું નહોતું, એ સ્વરૂપને અમે બહાર લાયા છે.
વડોદરા શહેરના હરણી વારસિયા રિંગ રોડ પર આવેલ પરાગરાજ સોસાયટીનું શ્રી ગણેશ યુવક મંડળ ગણેશ મહોત્સવ પ્રસંગે છેલ્લા 34 વર્ષથી અલગ અલગ થીમ આધારિત ગણેશજીનું સ્થાપન કરે છે. ગયા વર્ષે આ યુવક મંડળ દ્વારા કર્ણાટકમાં આવેલ ઈદાગુંજી મહાગણપતિ મંદિર જેવી આબેહૂબ પ્રતિકૃતિ ઊભી કરી તેમાં બિરાજમાન ગણપતિનું સ્થાપન કરવામાં આવ્યું હતું. ત્યારે મંડળ દ્વારા આ વર્ષે નારી શક્તિની થીમ અપનાવી ગણપતિ બાપ્પાનું વિનાયકી સ્વરૂપ સ્થાપિત કર્યું છે, એટલે કે પરાગરાજના ગણરાજા વિનાયકી. મહત્વનું છે કે પુરાણોમાં ગણપતિના સ્ત્રી સ્વરૂપનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ગણપતિના સ્ત્રી રૂપને વિનાયકી કહેવામાં આવે છે. દેશના ઘણા મંદિરોમાં સ્ત્રી ગણપતિ એટલે કે વિનાયકીની મૂર્તિઓ મળી આવી છે અને કેટલાક મંદિરોમાં આજે પણ તેમની પૂજા કરવામાં આવે છે. આ મૂર્તિઓનું સ્વરૂપ એકદમ ગણપતિ જેવું જ હોય છે, એટલે કે માથું ગજરાજનું અને ધડ સ્ત્રી જેવું દેખાય છે. ત્યારે આ વર્ષે ઓપરેશન સિંદૂરમાં સૈન્યની સફળતામાં નારી શક્તિના અદ્ભુત યોગદાનથી પ્રભાવિત થઈને આ વર્ષની થીમ નારી શક્તિને સમર્પિત કરી હોવાનું મંડળના સભ્ય જણાવે છે.
પ્રયાગરાજના ગણરાજા શ્રી ગણેશ યુવક મંડળ તરફથી વડોદરાવાસીઓને સૌપ્રથમ ગણેશોત્સવ 2025ની હાર્દિક શુભકામનાઓ. અમે છેલ્લા 34 વર્ષથી ગણપતિજીની સ્થાપના કરીએ છીએ અને છેલ્લા 10 વર્ષથી એવા કોન્સેપ્ટ લાવીએ છીએ કે જેથી વડોદરાવાસીઓને કંઈક નવું અને ઐતિહાસિક જાણવા મળે. વર્ષ સૌ કોઈ જાણે છે તેવી રીતે ઓપરેશન સિંદૂરના લીધે આ નારી શક્તિને સમર્પિત રહ્યું છે. ઓપરેશન સિંદૂરમાં નારીઓનું જે રીતે સમર્થન રહ્યું છે તેથી પ્રેરિત થઈને અમે પણ પરાગરાજના ગણરાજાએ 2025માં આ વર્ષ અમારું નારી શક્તિને સમર્પિત કર્યું છે. તેવામાં જ સૌ કોઈને જણાવતા આનંદ થાય છે કે ગણપતિજીનું વિનાયકી સ્વરૂપ, જે કોઈને જ નથી ખબર કે ગણપતિજીએ પણ અસુરનો નાશ કરવા માટે વિનાયકી સ્વરૂપ ધારણ કર્યું હતું, તેની અમે વડોદરાવાસીઓને જાણ કરાવવા માટે 2025માં અમે પરાગરાજના ગણરાજાએ ગણપતિજીનું વિનાયકી સ્વરૂપની સ્થાપના કરી છે. અને તેની સાથે જ કે આપણા ભારતના વીર પુરુષો જેમ કે મહારાણા પ્રતાપ, છત્રપતિ શિવાજી મહારાજ, છત્રપતિ સંભાજી મહારાજ જેવા વીર પુરુષોને તો બધા જ ઓળખે છે, પણ આપણી વીરાંગનાઓને કોઈ જ ઓળખતા નથી. તેવી રીતે જ અમે આ અમારા ગણપતિ બાપ્પાનો દરબાર આપણી વીરાંગનાઓથી સજ્જ કર્યો છે, જેથી વડોદરાવાસીઓ તેમની હિસ્ટ્રી પણ જાણી શકે.
વધુમાં પંડાલમાં આપણા ભારત દેશની વીરાંગનાઓની ઝાંખી પણ મૂકવામાં આવી છે, જેમનો પણ આઝાદીની લડતમાં અમૂલ્ય ફાળો રહ્યો છે.
ત્યારે આ વર્ષે વિનાયક મંડળ દ્વારા પરાગરજ સોસાયટીની મહિલાઓને પણ મંડળમાં સમાવિષ્ટ કરી વિનાયકની ગણેશની સેવામાં ભાગીદાર બનાવવામાં આવી છે. એટલે કે આ વર્ષનો પરાગરાજનો ગણેશ ઉત્સવ પૂર્ણ નારીને સમર્પિત છે.
ત્રિપાઠી પરાગરજ સોસાયટીમાંથી ગણરાજા યુવક ગ્રુપ તરફથી અમે બોલી રહ્યા છીએ અને આ વખતે અમારું વિનાયકી સ્વરૂપ છે. જેમ કે સ્ત્રીઓને અત્યાર સુધીને માન નથી મળ્યું અને જે આ ગણેશજી છે, જેણે અસુરને મારવા માટે વિનાયકી સ્વરૂપ લીધું હતું, જે સ્વરૂપ કોઈ જાણતું નહોતું, એ સ્વરૂપને અમે બહાર લાયા છે એટલે એ સ્વરૂપથી જ બધી સ્ત્રીઓને પણ માન મળે છે. જેમ કે આ વખતે અમારા સોસાયટીના યુવકો પે અમને પણ માન રાખીને અમને પણ ઊભા કર્યા છે અને સ્ત્રીઓને પણ બધું હેન્ડલિંગ કરવામાં આપ્યું છે. અને જેમ કે આ બધી યોદ્ધા છે, જેમાં રાજાઓને બધા જ ઓળખે છે પણ રાણીઓને નથી ઓળખતા. જેમ રાણીઓએ પણ એવા સારા સારા કામ કર્યા છે અને રાણીઓને પણ બધા ઓળખે અને આ વિનાયકી સ્વરૂપમાં લેડીઝ સ્ત્રી સ્વરૂપે જે ગણપતિ દાદા આવ્યા છે, એટલા જ માટે બધી સ્ત્રીઓને પણ બધા ઓળખતા થાય અને એમને પણ માન મળે, એટલે મેં આ વિનાયકી સ્વરૂપ ગણપતિ દાદાને અહીંયા બિરાજમાન કર્યા છે.
માન્યતા મુજબ વિનાયકી સ્વરૂપ ગણેશજીની ઉપાસના કરવાથી જીવનમાં ધૈર્ય, વિજય અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. ખાસ કરીને મહિલાઓ આ સ્વરૂપની આરાધના થકી જીવનમાંથી સંકટ મુક્ત થાય છે. ત્યારે બાપા સૌ કોઈના સંકટ દૂર કરી સુખ શાંતિ પ્રાપ્ત કરે એ જ પ્રભુની પ્રાર્થના. જય ગણેશ.